હા, કોરોના કાળ દરમિયાન મિત્રો મારો સમય જતો નહોતો અને મેં એનો ઉપાય શોધી કાઢ્યો કે બારસો પાનાનું મહાભારત તેને સંક્ષિપ્ત કરી નાખું કે જેની અંદર વધારાનું વર્ણન આવતું હતું તે બધા વર્ણનો દૂર કર્યા અને મેં મારી રીતે સરસ એક સંક્ષિપ્ત બારસો પાનાના મહાભારતને અઢીસો પાનાની એક નોટમાં ઉતાર્યું. અને એ અંગેની હું તમને વાતો કરું કે મહાભારતના અલગ અલગ પર્વની અંદર અલગ અલગ પાત્રો જે આવે છે તે દરેક પાત્રો વિશે આપણે વાતો કરીશું. તો સૌથી પ્રથમ પાત્ર મહાભારતના રચયિતા વેદ વ્યાસજીનું આપણે વાત કરીએ તો જમના નદીને કિનારે અયોધ્યા નામની નગરીનો રાજા હસ્તસેન કે જેને કોઈ સંતાન નહોતું, તો તેણે એમના ગુરુજનોના કહેવા મુજબ જંગલમાં જઈને તપસ્યા કરવાનું નક્કી કર્યું. તો તે પોતાના ઘોડા પર નીકળી ગયો, સાથે પોતાના પોપટને લઈને દૂર જંગલમાં ચાલ્યો ગયો. હવે થયું એવું કે એ રોજે રોજ તપસ્યા કરતો હતો. તે દરમિયાનમાં એક દિવસ જે ઝાડની નીચે એ બેસીને તપસ્યા કરતો હતો તે ઝાડની ઉપર એક જોડું, પક્ષીનું જોડું બેઠા બેઠા પક્ષીની ભાષામાં વાત કરે અને તે કહે કે આજનો દિવસ એવો પવિત્ર છે કે આજના દિવસે જો સ્ત્રી અને પુરુષ, પતિ પત્નીનો જો સંયોગ થાય તો તેમને પુત્રની પ્રાપ્તિ થાય એવો આજનો દિવસ છે. તો રાજા એ પક્ષીની ભાષા જાણતો હતો. તો રાજાએ વિચાર્યું કે અરે રે, કેટલો સરસ દિવસ આવ્યો અને હું અહીંયા જેની પ્રાપ્તિ માટે આવ્યો છે તેને પ્રાપ્તિ થઈ શકે એવો દિવસ, અને હું મારા નગરથી આટલો દૂર, મારી રાણીથી આટલો દૂર છું, તો હવે શું થાય? પણ તરત જ કુદરતે એને વિચાર મૂક્યો કે તું તારી સાથે લાવેલા પોપટને તે જે કે પુત્ર પ્રાપ્તિ કરનાર રસાયણનો પડિયો બનાવીને આપ. સાદી ભાષામાં રાજાએ વિચાર્યું કે આ પ્રમાણે જે મને વિચાર મળ્યો છે તો તે વિચાર મુજબ હું આ પાંદડાનો પડિયો બનાવું અને તે પડિયામાં મારો વીર્યનો એ આપું. અને એ પ્રમાણે એની ક્રિયા કરી અને એનો પોતાનો વીર્યનો પડિયો બનાવી અને એણે પોપટને સોંપ્યો અને પોપટને કહ્યું કે તું જલ્દી નગરમાં જા અને રાણીને આ પડિયો પકડાવ. તે પોપટે પણ તે પ્રમાણે ઉડ્યો, ઉડતો ઉડતો પડિયો લઈને જતો હતો. એટલામાં ઉપર સમુદ્રની ઉપરથી એ પસાર થવા લાગ્યો અને તે સમુદ્રની ઉપર પસાર થતો હતો. તે તે દરમિયાન એક બાજ પક્ષીએ જોયું કે આ પોપટ કોઈક ખોરાક લઈને જાય છે, તો તે તે પડિયો લઈને જતો હતો અને એણે એ પડાવી લેવા માટે ઝપાઝપી શરૂ કરી. તો તે ઝપાઝપીમાં પોપટની ઉપર બાજ આવે, બાજ નીચે થઈને પોપટ ઉપર આવે ને પોપટે પોતાના સ્વામીનો જે સંપેતરું તેને સાચવીને પહોંચાડવા માટે એ કટિબદ્ધ હતો. એને પોતાને થયું કે કોઈ પણ ભોગે હું મારા મારા પતિ એટલે મારા સ્વામીનું કામ પૂર્ણ કરું. એટલે એણે બાજ પક્ષીનીથી બચવા ખાસી કોશિશ કરી, પણ બાજ બળ્યો હતો અને એણે પોપટને ઝપટ મારી અને પક્ષીના ચાંચ પોપટના ચાંચમાંથી પેલો પડિયો છૂટીને પડ્યો અને એ પડિયો નીચે જે સમુદ્રની અંદર એક મચ્છ, મોટો મોટી સાઈઝનો મચ્છ તરતો હતો, તે મચ્છના મુખમાં જઈને પડ્યો. હવે દૈવ યોગે શું થયું કે જે દિવસ જેવી રીતના પક્ષીની ભાષામાં કહેવામાં આવ્યો હતું તે પ્રમાણે તે તે પડ્યો પક્ષીના મુખમાં પડ્યો અને તેને પક્ષીને ગર્ભ રહ્યો. પક્ષીને ગર્ભ રહ્યો. આ બાજુ રાજાને તો એમ જ થયું કે ચાલો, મારો પોપટ મારું કામ કરવા માટે નગરે ગયો છે, એટલે રાજા પોતાના ઘોડા પર બેસીને ફરી પાછી પોતાના નગરે પહોંચી ગયો. ત્યાં જઈને હકીકત જાણી તો એ નિરાશ થઈ ગયો કે જે કાર્ય માટે મેં પોપટને મોકલ્યો પણ પોપટથી કાર્ય થઈ શક્યું નહોતું. હવે આ બાજુ દૈવ યોગે શું થાય છે કે એ મત્સ્યના પેટમાં જે રાજાનો પડિયાનો જે રસાયણ પડ્યું હતું એ રસાયણને કારણે ઘર મચ્છને ગર્ભ રહ્યો. હવે મચ્છ એટલો બધો ગર્ભને કારણે પોતે વજનદાર થઈ ગયો કે એનાથી વધારે ઝાઝું લાંબુ તરી શકાતું નહોતું. એટલે ત્યાં આગળ તે નગરનો માછીમાર, તે માછીમાર માછલા પકડવા માટે પોતાની જાળ યમુના નદીમાં નાખતો અને ખેંચતો. તે તે દિવસે દૈવ યોગે શું થયું, જે સમય વીતી ગયો, મનુષ્ય કરતાં પક્ષી પ્રાણીઓમાં મનુષ્ય કરતાં પ્રાણીઓમાં વધારે ટૂંકા સમયમાં ગર્ભધારણ થઈ જાય, તે પ્રમાણે ઓછા સમયની અંદર મત્સ્યની અંદર એના ગર્ભમાં મનુષ્ય યોનિના બે બે પાત્રો એના એમના યોનિમાં વિકાસ પામવા લાગ્યા. અને જ્યારે માછીએ જાળ નાખી તો વધારે વજનવાળો મત્સ્યને ખેંચીને કિનારે લાવ્યા અને જોયું તો આ તો મોટો વિકાસ પામેલો મત્સ્ય છે. એણે કિનારા પર મત્સ્યને બહાર કાઢ્યો અને જોયું કે આને આ રીતે કેવી રીતના ફૂલેલો છે. જનરલી હોય એના કરતાં લંબાઈમાં મત્સ્ય ફૂલેલો બંને સાઈડે. એટલે તેણે ફરી પછી વચ્ચેથી મત્સ્યના બે ભાગ કર્યા અને જોયું તો બંને ભાગની અંદર એક કન્યા અને બીજા ભાગમાં એક પુત્ર.
One.
પછી કેવટને માછીને એવું થયું કે આ હું તો નિસંતાન છું, બંને સંતાનો મારા છે. એ બંને સંતાનને લઈને, કન્યા અને પુત્રને લઈને પોતાને ઘરે ગયો. પોતાને ઘરે ગયો તો માછીમારની પત્નીએ કહ્યું કે આ આપણે ભલે બંને સંતાન મળ્યા છે, પરંતુ પરંતુ આપણે આપણે જાતે રાખી દેવા કરતાં આ રાજાની સંપત્તિ કહેવાય, તો આપણે પહેલાં રાજા પાસે જઈએ. તો માછીમાર પોતે રાજાની પાસે બંને કન્યા અને પુત્રને લઈને પહોંચી ગયો અને રાજાને કહ્યું કે આ આ વસ્તુ બની છે. તો માછીમાર રાજા પાસે લઈ ગયો તો રાજાને પણ પોતાને આશ્ચર્ય થયું કે આ કઈ રીતે બને કે એક મત્સ્ય મત્સ્યના પેટમાં મનુષ્ય યોનિના પુત્ર કઈ રીતે આવી શકે. તો રાજાએ તેના રાજ દરબારમાં રહેલા વિદ્વાનોને પૂછ્યું. વિદ્વાનોએ બધું ભવિષ્ય જોયું, ધ્યાન કરીને એમને ખ્યાલ આવ્યો કે આ તો રાજાના જ પુત્ર છે, રાજાના જ સંતાન છે. પણ તેમણે પહેલાં રાજા પાસે અભય વચન માગ્યું કે જો મહારાજ અમે જે કંઈ કહીએ તો તે પરથી તમે અમને અભય વચન આપો કે તમે અમને કોઈ હાનિ નહીં પહોંચાડો. તો રાજાએ જ્યારે અભય વચન આપ્યું ત્યારે વિદ્વાનોએ કહ્યું કે મહારાજ, એ તમારા જ સંતાન છે. તમારા વીર્યનો પડિયો લઈને જ્યારે પોપટ જતો હતો તે દરમિયાનમાં પોપટના મુખમાંથી એ પડ્યો નીચે સમુદ્રમાં પડ્યો અને આ મત્સ્યના મુખમાં ગયો અને તે તેને કારણે મત્સ્યને ગર્ભ રહ્યો અને એના પેટમાં આ મનુષ્યના સંતાનો પેદા થયા. તો રાજા તો ખુશ થઈ ગયો કે હું તદ્દન નિસંતાન હતો, પણ તેના બદલે મને બબે સંતાનની પ્રાપ્તિ થઈ. ત્યારે કેવટે કહ્યું કે મહારાજ, હું પણ નિસંતાન છું, તમે પુત્રને રાખો અને મને કન્યા આપો કે જેના કારણે મારું વાંઝિયા મેણું ટળે. રાજાએ બધા મંત્રીઓ અને બધાની સંમતિથી રાજાએ એ પ્રમાણેનું કાર્ય કર્યું કે પુત્ર પોતાની પાસે રાખ્યો. પુત્રનું નામ ઉન્મુખ અને કન્યાનું નામ મત્સ્યગંધા રાખ્યું. માછલાના પેટેથી જન્મેલી મત્સ્યકન્યા તો મત્સ્યગંધા નામ રાખ્યું અને કેવટને સારી એવી ધન સંપત્તિ આપી અને કન્યાના લાલન પાલનની જવાબદારી એને સોંપી અને બંને વિખૂટા પડ્યા. આપણી વાર્તામાં મત્સ્યગંધાના જન્મનો પ્રસંગ આટલે સુધી અટકે છે. વધુ આવતા અંકે.